નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફતેગંજ ખાતે સિનિયર સિટીઝન મહિલાને વાતોમાં ભોળવી મહિલા પાસેના સોનાના દાગીના થેલીમાં મુકાવડાવી દાગીના રાખેલ થેલી લઈને ભાગી જઈ ઠગાઈ કરવાના ગુનાના એક રીઢા આરોપીને શોધી કાઢી ઠગાઈનો અનડીટેકટ ગુનો ડીટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 5મી એપ્રિલ 2025ના રોજ બપોરના 1થી 1:30 વાગે ફતેગંજ ખાતે ગલીમાં ભોગ બનનાર સિનિયર સિટીઝન મહિલા ચાલતા જતા હતા, ત્યારે બે અજાણ્યા છોકરાઓ ઉંમર વર્ષ 20થી 25 નાઓએ આ મહિલાને અહીંયા નજીકમાં કોઈ દાંતનું દવાખાનું ક્યાં છે તેમ પૂછી ફરિયાદી બેને વાતોમાં ભોળવી વિશ્વાસ કેળવી, માજી તમારો હાથ બતાવો અને તેઓ કયા પ્રમાણે કરો જેથી તમારું ધારેલું કોઈ પણ કામ હશે તે થઈ જશે તેવી વાતો કરી વિશ્વાસમાં લઈ ફરિયાદી બહેનને આટલું બધું સોનું કેમ પહેરેલ છે, કોઈ ચોરી જશે, સોનું કાઢીને થેલીમાં મૂકી દો તેમ કહી સોનાની ચેન, કાનની બુટ્ટી, વીંટી કુલ કિંમત રૂપિયા 65,000ની થેલીમાં મુકાવડાવી થેલી ફરિયાદી પાસેથી લઈ ફરિયાદીને થાંભલા ફરતે ત્રણ ફેરા ફરવા મોકલી દાગીના મૂકેલ થેલી લઈ જઈ ભાગી જઈ ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનો કરેલ હોય આ અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈનો ગુનો નોંધાયેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: હૈદર અસલમ શેખ, ઉંમર વર્ષ 30, રહેઠાણ હાઉસિંગ બોર્ડના મકાનો, પેટલાદ તાલુકા, જિલ્લા આણંદ, મૂળ રહેઠાણ કોસંબા ગામ, આરકે ખાનની ચાલ, તાલુકા માંગરોળ, જિલ્લા સુરત અને સુબેદાર મોહલ્લો, સયાજી સંજયનગરની બાજુમાં, અકોટા, વડોદરા શહેર. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં બજાજ એવેન્જર મોટરસાયકલ એક, ટેકનો મોબાઈલ એક, તમામની કુલ કિંમત રૂપિયા 50,000. ડિટેક્ટ થયેલ ગુનાઓની વિગતમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટર્ડ બીએનએસ કલમ 316(2), 118, 54 મુજબ તથા પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ: પકડાયેલ હૈદર શેખ અગાઉ અમદાવાદ, ભરૂચ, વડોદરા ગ્રામ્ય ખાતે આ એમઓથી ઠગાઈ કરવાના ચાર ગુનામાં પકડાયેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા સાહેબ.